ભરૂચના જંબુસરમાં સફાઈ કામદારોએ પડતર માંગણીઓ અંગે હડતાલની ચીમકી આપી છે. અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘની જંબુસર શાખાએ નગરપાલિકા સામે પડતર પ્રશ્નો અંગે તાત્કાલિક નિરાકરણની માંગ સાથે હડતાલની ચીમકી ઉચ્ચારી છે. સાત દિવસમાં માંગણીઓનો ઉકેલ નહીં આવે તો ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ હડતાલ શરૂ કરવાની ચીમકી આપી છે. કામદારોની મુખ્ય માંગની વાત કરીએ તો આઉટસોર્સિંગથી કરાતી સફાઈ કામગીરી તાત્કાલિક બંધ કરવી છે. છેલ્લા ત્રણ દાયકાથી લટકતી પડતર માંગણીઓનો ઉકેલ લાવવો, કામદારોના હક અને અધિકારોની રક્ષા કરવી જેવા મુદ્દે કામદારો લડત આપી રહ્યા છે.
નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે તે ના કરાવવા નામદાર હાઈકોર્ટ અને વડી કચેરીના સ્પષ્ટ હુકમ કરેલ છે. છતાંય જંબુસર નગરપાલિકા દ્વારા હાઈકોર્ટના વડી કચેરીના હુકમનો અનાદર કરી અને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. તો વંશ પરાગતથી સફાઈની કામગીરી કરતા વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની તો શી ગણતરી? જો આ બાબતે અગાઉ પણ અમે પાંચ આઠ બે હજાર પચીસના રોજ આવેદનપત્ર આપી એને જણાવવામાં જણાવ્યું છે, છતાં પણ આજ દિન સુધી એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું ના હોય. જો જો આ બાબતે સફાઈ કામદારોની પડતર માંગણીઓ અને આઉટસોર્સિંગથી જે સફાઈ કરવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે આ સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ અચોક્કસની મુદ્દતનો હડતાલનો આશરો લેશે, જેની સંપૂર્ણ જવાબદારી જંબુસર નગરપાલિકાની રહેશે.